મજામાં ને? ચાલો આજે હું તમને એક વાર્તા સંભળાવું. શિયાળાની કાતિલ ઠંડી પડતી હતી. ઘરમાં માતા અને તેના નાના નાના ત્રણ બાળકો. સાવ નાનું ઝૂંપડી જેવું ઘર. મહા મહેનતે જેમ તેમ લાકડાના પાટિયા, પૂંઠા વગેરે ગોઠવીને બંધ કરેલા બાકોરાવાળું જર્જરિત ઘર. એવી એક કાતિલ ઠંડીની રાત્રે મા અને તેના બાળકો ઠંડીથી ઠૂંઠવાતા પોતાની જાતને ટાઢથી રક્ષણ આપવા માટે એકબીજાની સોડમાં ભરાયા છે. ટાઢ કહે મારું કામ, ઓઢવાનું ઘરમાં કશું ન મળે. માતા ભેગા કરેલા છાપાની પસ્તીમાંથી છાપાઓ લઈને પોતાના બાળકોને ઓઢાડે છે અને બાળકોને ઠંડીથી થોડી રાહત મળે છે. એવામાં એક બાળક તેની માતાને પૂછે છે કે હે માં, જેમની પાસે આવા છાપાઓ પણ નહીં હોતા હોય તેમનું શું થતું હશે? હવે એક બીજી સત્ય ઘટના વિશે વાત કરીએ. ભારતના એક પ્રતિષ્ઠિત અને સાચા ત્યાગ, વૈરાગ્ય, જ્ઞાન અને ભક્તિથી સભર સંન્યાસી યુરોપના પ્રવાસે ગયા છે. તેમના અનેક શિષ્યો યુરોપમાં અને ખાસ કરીને અમેરિકામાં વસે છે. તેમના એક અતિશય ધનાઢ્ય શિષ્યએ એક દિવસ સ્વામીજી પાસે આવીને હરખાતા કહ્યું, મહારાજ, આજે તમારે મારી નવી નક્કોર કારમાં બેસવાનું છે. આ કાર આજે જ માર્કેટમાં આવી છે અને પહેલ વહેલી મેં ખરીદી છે. વિશ્વની સૌથી મોંઘી આ કાર છે. બસ તમે આવીને બેસો એટલે હું ધન્ય થઈ જઈશ. આજે હું ખૂબ જ આનંદમાં છું. મહારાજ કહે છે, મારું કામ તો લોકોને સન્માર્ગે વાળવાનું અને સત્ય તરફ લઈ જવાનું છે. મને કારમાં બેસવાનો કશો મોહ નથી, પણ તમારી ઈચ્છા છે તો જરૂર આપણે એક આંટો મારી આવીએ. પોતાની કારમાં સંન્યાસી સાથે આંટો મારીને પેલા શિષ્ય આનંદથી પોતાના ઘરે ગયા. બે દિવસ પછી ફરી પાછા પેલા શિષ્ય સ્વામીજી પાસે આવ્યા. તેમનો ચહેરો ઉદાસ હતો. ચહેરા પર કશો જ આનંદ ન હતો. ગમગીની તેમના મુખ પર સ્પષ્ટ જણાતી હતી. સ્વામીજીએ પૂછ્યું, કેમ ભાઈ, મજામાં તો છે ને? તારો ચહેરો ઉતરી ગયો હોય તેવો કેમ લાગે છે?
શિષ્ય કહે, એવું કશું નથી, બસ આમ જ મન થોડું ઉદાસ છે. સ્વામીજીએ કહ્યું, પણ કંઈક કારણ તો હશે ને? શિષ્ય કહે, હા સ્વામીજી, મારી બાજુમાં રહેતા મારા પાડોશીએ મારાથી પણ મોટી અને આજે જ માર્કેટમાં આવેલી નવી કાર લીધી છે અને સાચું કહું તો હું ન ઈચ્છતો હોવા છતાં પણ મારું મન ઉદાસ થઈ ગયું છે. બોલો મિત્રો, હવે તમે જ કહો કે આમાં વધારે ગરીબ કોણ? પહેલો છાપા ઓઢેલો ઠંડીમાં થરથરતો છોકરો કે લેટેસ્ટ મોંઘી દાટ કાર ધરાવતો ધનાઢ્ય શિષ્ય? આ ધનાઢ્ય માણસ ગરીબ કહેવાય, સાચી વાત ને? કારણ કે તેની પાસે આટલી સંપત્તિ હોવા છતાં પણ તે મનથી તો ગરીબ જ છે, હે ને? મિત્રો, આજે આપણે આવો જ એક એકમ શીખીશું. તો ચાલો આ પાઠના લેખક ગૌરીશંકર ગોવર્ધનરામ જોશીનો આપણે પરિચય મેળવીએ.
પાઠ છ, ભીખુ. લેખક પરિચય. બાળ દોસ્તો, ભીખુ પાઠના લેખક છે ધૂમકેતુ. તેમનું મૂળ નામ છે ગૌરીશંકર ગોવર્ધનરામ જોશી. તેમનો જન્મ ગોંડલ તાલુકાના વીરપુર ગામમાં ઈસવીસન અઢારસો બાણુંના વર્ષમાં થયો હતો. તેઓનું મૃત્યુ ઈસવીસન ઓગણીસો પાસઠમાં થયું હતું. ગુજરાતી સાહિત્યમાં ટૂંકી વાર્તાના ક્ષેત્રે ધૂમકેતુનું પ્રદાન વિશેષ જાણીતું છે. તેમણે તણખા મંડળના ચાર ભાગ લખ્યા છે. પોસ્ટ ઓફિસ, ભૈયા દાદા, રજપૂતાણી, એક ટૂંકી મુસાફરી, જીવનનું પ્રભાત, પૃથ્વી અને સ્વર્ગ, હૃદય પલટો, આત્માના આંસુ વગેરે તેમની પ્રખ્યાત ટૂંકી વાર્તાઓ છે.
આપણે હવે આ પાઠનું શ્રવણ કરીએ.
સાંજના સાત થવા આવ્યા હતા અને ઊંચે ચડેલા મિલના ધુમાડા નીચે ઉતરીને વીજળીની રોશનીને ઝાંખી કરી રહ્યા હતા. મોટર, ગાડી, સાયકલ અને માણસોના ઠઠારાથી બજાર ભરચક હતું. અકસ્માતથી બચવા માટે હું ફૂટપાથ પર ચાલતો હતો. એક કંગાલ પર ઇતની રહમ કરો, દર્દથી બોલાયેલા શબ્દોએ પગને આગળ જતા થંભાવ્યા. પાછા ફરીને જોયું તો હું ત્રણ દરવાજા પાસે ઊભો હતો. ફરી એ જ શબ્દો સંભળાયા. મેં ડોકું જરાક ખેંચ્યું તો દરવાજા વચ્ચેની સાંકડી કમાનમાં એક અત્યંત કંગાળ સ્ત્રી બેઠી હતી. એટલી વારમાં તો મને રસ્તા વચ્ચે ઊભેલો જોઈને કેટલાક માણસો ધક્કા મારીને આગળ ચાલ્યા ગયા હતા.
એવામાં વચ્ચેના સરિયામ માર્ગ પર એક નાના છોકરાને રસ્તો ઓળંગતા મોટરના મોંમાં મૃત્યુના મુખમાં જતો જોઈ મારી રાડ ફાટી ગઈ. સહજ જ એ તરફ હું દોડ્યો, પણ તે પહેલાં તો શોફરે અત્યંત ચાલાકીથી છોકરાને ઉગારી લીધો ને તેની માં આગળ વધીને હાંફળી ફાંફળી દોડતી હતી. તેના તરફ એક ઠપકાભરી નજર નાખી હોર્ન વગાડી મોટર આગળ ચલાવી મૂકી. હું પાછો હટ્યો. ત્યાં એક જણા સાથે ભટકાયો. માફ કરજો માસ્તર, કહીને એક જણો ભટકાતો ચાલ્યો ગયો ને એટલામાં તો પેલી કંગાળ સ્ત્રીના એના એ શબ્દો ત્રીજી વખત સંભળાયા, એક કંગાલ પર ઇતની રહમ કરો. એ સ્ત્રી બેઠી હતી તે ખૂણામાં અંધારામાં નજર ફેરવી. તેના પગ પાસે ઉઘાડે શરીરે ત્રણ છોકરા સૂતા હતા ને તેના ખોળામાં એક નાનું બચ્ચું દયામણું મોં રાખીને આવનાર જનારની સામે જોયા કરતું હતું. બાઈ અશક્ત હતી ને ગરીબી તેના પર અસહ્ય જુલમ કરી રહી હતી. ઊંડા ખાડા જેવી આંખોમાંથી તેજ પરવારી રહ્યું હતું. પોતે છોકરા માટે જ જીવનદોરી લંબાવતી હોય એમ તેના મોં પરથી દેખાતું હતું. મારો હાથ એકદમ કોટના ખિસ્સામાં પડ્યો. એ ખિસ્સાએ બે કલાક પહેલાં જ કલદાર રાણીછાપના રૂપિયા સાથે ભદ્રમાંથી શહેર તરફ મુસાફરી કરી હતી, પણ અત્યારે તે બોઠો પડ્યો. માત્ર ત્રણ પૈસા જ હાથે ચડ્યા. નવ આના સિનેમાએ ને રોકડા સવા છ આના હોટલે ઉપાડી લીધા હતા. સાધારણ માણસોના આવા તદ્દન સામાન્ય વિલાસમાંથી પણ ઘણા જણ પોષી શકાય તેમ છે. એ પસાર થઈ જતા વિચારની સાથે હાથ ખિસ્સામાંથી બહાર આવ્યો. ત્રણ પૈસા પેલી બાઈના હાથમાં પડ્યા ને પૈસાના ખખડાટથી જાગેલું એક છોકરું મને ફરી સતાવે તે પહેલાં જ હું દૂર થઈ ગયો. પણ અનાયાસે જ છોકરાના શબ્દો કાન પર પડ્યા. માં, કંઈ ખાવાનું છે? શું છે, લાવ જોઉં. ખાવાનું તો ભાઈ લાવે ત્યારે. પણ એ ગયો ક્યાં? ક્યારનો ગયો છે? પાછળથી લારીવાળાનો હટો ભાઈ હટોનો અવાજ આવતા હું એક તરફ ખસ્યો ને શિંગોડાવાળાના એક જ જાતના સ્વરોની વચ્ચે થઈ પગથી પર ચડી ગયો. ફૂલોની છાબડીઓ પર, નાળિયેર પર, સાબુ પર, ગોળ પર એમ અનેક પદાર્થો પર ફરતી દ્રષ્ટિ સામેના રસ્તા પર મીઠાઈની બે દુકાનો છે તેની આગળ જામેલી લોકોની ઠઠ તરફ ખેંચાઈ. કાંઈક તહેવાર હતો ને બંને દુકાનદારોએ રોશની કરી હતી. મારા પગલાં સહજ તે તરફ વળ્યા.
દુકાનમાં ગોઠવેલી મીઠાઈને જોવા માટે ઘણા ખરા ઊભા હતા. કેટલીક પારસી બાઈઓ મીઠાઈની ખરીદી કરતી હતી, પણ સૌથી દૂર ખૂણામાં એક નાનો દસ બાર વર્ષનો છોકરો અત્યંત તૃષ્ણાથી અનિમેષ દ્રષ્ટિએ મીઠાઈના થાળ તરફ, ખાસ કરીને સૌથી આગળ પડેલા જલેબીના
ચકચકિત ગૂંચળાઓ તરફ જોઈ રહ્યો હતો.
અચાનક મેં એને જોયો. ભક્તિભાવથી જાણે એની દ્રષ્ટિ ત્યાં ચોંટી રહી હતી. એના અંગ પર એકેય સાજું લુગડું ન હતું કે એના ચહેરા પર આશા, નિરાશા કે એવા કોઈ જાતના ભાવ ન હતા. હું ધીમેથી ગોળ ચકરાઓ ખાઈ પેલા છોકરાની પડખે પણ જરા દૂર અંધારામાં જઈ ઊભો ને એના પર નજર ઠેરવી. તે શાંત લીન બનીને જલેબી નિરખી રહ્યો હતો. એની આ સમાધિથી આકર્ષાયેલા એક જુવાને મારા તરફ જોઈને હાસ્ય કર્યું, પણ મારા તરફથી કશો જવાબ ન મળતા તે દુકાન તરફ વળ્યો. પાશેર જલેબીનું પડીકું બંધાવ્યું ને તેમાંથી એકાદ કાઢીને ખાતો ખાતો પેલા છોકરા પાસેથી પસાર થયો. અડધી આશામાં અડધી ગેલછામાં પેલા છોકરાએ જરાક હથેળી લંબાવી. સુગંધ લઈ શકાય એટલે નજીકથી પડીકાવાળા જુવાન સાથે જલેબીને પસાર થતી જોઈ તેનું મોં પાણી પાણી થઈ ગયું. તે પગના અંગૂઠા પર જરાક ઊભો થયો, નીચો થયો, ફરી શરીર ઉચક્યું અને તરત જ નીચો થઈ પોતાનો ભોંઠો પડેલો હાથ તેણે પોતાના લઘર વગર કંગાલ પહેરણમાં છુપાવી દીધો. પાછળથી મોટરના ભૂંગળાનો અવાજ થયો. આગળથી એય, આંખ પણ નથી કે શું, એમ કોઈ પારસી બાનુની સાથે આવેલા પટાવાળાએ ધમકાવ્યો ને પેલા ઊભેલા કોઈએ જા જા જા, અહીં કેમ ઊભો છે, તારે શું લેવાનું છે, તારે શું લેવાનું હોય, એમ કહી તેને ધિક્કાર્યો. બધા વેગને દાબતો હોય તેમ તે ધીમે દ્રઢ પગલે પાછો હટ્યો. એકદમ દુકાન પરથી નજર ખેંચી લીધી ને અત્યંત આર્ત સ્વરે ફિક્કા હાસ્ય સાથે બોલ્યો, હા ભાઈ, સાચું, હું સવારનો ભૂખ્યો છું, પણ મારે ભિખારીને શું લેવાનું હોય? તેણે જોરથી મુઠ્ઠી વાળી. અંદર ખખડેલા પૈસાનો અવાજ સ્પષ્ટ સંભળાયો. એક પણ દ્રષ્ટિ પાછળ ફેંક્યા વગર તે ચાલ્યો ગયો. આ ભિખારી એક દુકાને ઊભો રહી છ પૈસાના દાળિયા જોખાવતો હતો. અચાનક મને પેલી સ્ત્રીના શબ્દો યાદ આવ્યા. અરે, કદાચ એ દરવાજાની સાંકડી નેડમાં સડતા કુટુંબનો આ છોકરો સ્તંભ હશે. કદાચ શું, એમ જ હશે. સામેની જ દુકાને નીચે બેસીને ધૂળમાં પોતાનું ચીથરું પાથરી તેમાં એ દાળિયા બાંધી રહ્યો હતો.
તેણે એક મુઠ્ઠી તેમાંથી ભરી. વીજળીના પ્રકાશમાં એ મુઠ્ઠીને અધ્ધર જતી મેં જોઈ અને એને ઝડપી લેવા આતુર મોં પહોળું થતું દેખાયું. મારી નજરે પેલા ભિખારીના મોંને બંધ થઈને નીચે આવતું જોયું. તેનું વદન કરમાઈ ગયું હતું ને તેણે ભરેલી દાળિયાની મુઠ્ઠી એમ ને એમ ચિથરામાં પેસી જતી હતી. ભૂખનું દુઃખ ગળી જઈને ચીથરું વીંટાળી તે ત્રણ દરવાજા તરફ ચાલ્યો અને પેલી સ્ત્રી પાસે જ ગયો. પેલા છોકરા એને વળગી જ પડ્યા ને સ્ત્રીએ પોતાની ફાટેલ તૂટેલ ગોદડી પર તેને બેસાડીને પૂછ્યું, બેટા, તે કંઈ ખાધું? મારા અંગે અંગમાંથી ટાઢની ચમકારી પસાર થઈ ગઈ. હા માં, તે શાંતિથી બોલ્યો. મેં તો બહુ દાળિયા ખાધા, ખૂબ પાણી પીધું ને પછી આવ્યો. અત્યાર સુધી ક્યાં રોકાણો તો ભાઈ? માં, પેલી જલેબીની દુકાન છે ને, ત્યાં એક શેઠીએ મને જલેબી ખવડાવી. હે? હા માં. અમારો ભાગ, અમારો ભાગ કરતા છોકરા કૂદી પડ્યા. છોકરો શર્મિંદો થઈ ગયો. માએ તેની સામે ઠપકાથી ને સંતોષથી જોયા કર્યું. બેટા, એવું હોય તો પોતાના ભાંડરડાને માટે થોડુંક રાખીએ. તું તો મોટો, તારા પાડ્યા આ મોટા થાય તેમ છે. દાળિયા ક્યાંથી કાઢ્યા? બરફ સાર્યો તેના દસ પૈસા આવ્યા ને? હા, કેટલા પૈસાના દાળિયા લાવ્યો? છ છ છ એમ બોલતા બોલતા તેણે છેવટે કહી નાખ્યું દસ. આના જીવનને જરાક ટેકો આપ્યો હોય. બધાને જ ભિખારી ગણી ઘણી વખત આપણે ઉદ્યોગ કરવાનો ઉપદેશ આપીએ છીએ, પણ આ છોકરાએ ભાંડુ માટે જલેબી જતી કરી, દાળિયા ન ખાધા અને ખોટું બોલ્યો. એને મદદ. ઉતાવળથી ખિસ્સામાં ગયેલો હાથ પાછો ફર્યો. ધોબીનો ધોયેલ કોટ આજે જ પહેરેલો હોવાથી સાબરમતીથી થોડીક ઝીણી રેતી જ હાથ સાથે ચોંટી. મેં હોટલ ને સિનેમાને આજે બીજી વખત સંભાર્યા. છેક એમની પાસે સરીને મેં કહ્યું, છોકરા, તારું નામ? અવિશ્વાસભરી રીતે એ મારી સામે જોઈ રહ્યો. અત્યંત પ્યારથી તેનો હાથ હાથમાં લઈને મેં કહ્યું, છોકરા, તે જલેબી ખાધી એ તો મેં જોઈ, દાળિયા ખાધા એ પણ જોયું, પણ તારું નામ તો બોલ. પોતાની વાત કળાઈ ગઈ જાણીને તેણે લુચ્ચાઈમાં જરાક મોં મલકાવ્યું ને નીચું જોઈ બોલ્યો, મારું નામ ભીખુ સાબ.